સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સમગ્ર શિક્ષા અંતર્ગત જે છે તે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય જે છે તે કેજીબીવી અને બોયઝ હોસ્ટેલમાં છે 11 માસના કરાર આધારિત છે નવી ભરતીની છે જાહેરાત બહાર પડી છે, જેમાં વિવિધ પોસ્ટ ઉપર ભરતીઓ રહેલી છે. આપણે જોઈએ કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી છે અને કેટલો પગાર ધોરણ આપવામાં આવશે વગેરે માહિતી જોવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, અહીં તમે નોટિફિકેશન જોઈ શકો છો, જેમાં પહેલી પોસ્ટ છે ઓફિસર ઇન્ચાર્જ જે માટેની જગ્યા છે. 35,000 રૂપિયા પગાર ધોરણ છે અને એક જગ્યા છે. ત્યારબાદ બીજી પોસ્ટ છે મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટરની જગ્યા છે, જેમાં 27,000 રૂપિયા પગાર ધોરણ છે અને સાત જગ્યા છે. ત્રીજી છે આસિસ્ટન્ટ આર્કિટેક્ટની જગ્યા છે. 30,000 જે છે પગાર ધોરણ આપવામાં આવશે અને 10 જેટલી જગ્યાઓ રહેલી છે. ચોથી મિત્રો જગ્યાની વાત કરીએ તો બ્લોક એમઆઈએસ કોઓર્ડિનેટરની તાલુકા કક્ષાએ જગ્યા છે, જેમાં 23,000 રૂપિયા પગાર ધોરણ છે આપવામાં આવશે અને સાત જેટલી જગ્યાઓ રહેલી છે. પાંચમી પોસ્ટની વાત કરીએ તો બ્લોક રિસોર્સ જે છે પર્સન ARNVE, એટલે કે Elementary Education and Secondary Education માટેની જગ્યા છે. 22,000 રૂપિયા પગાર ધોરણ અને ચાર જેટલી જે છે પોસ્ટ રહેલી છે. છઠ્ઠી પોસ્ટની વાત કરીએ તો બ્લોક રિસોર્સિસ પર્સનની જગ્યા છે, જેમાં જે છે 22,000 રૂપિયા પગાર ધોરણ અને બે જગ્યા રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો વોર્ડન કમ હેડ ટીચરની જગ્યા છે સાતમી, જેમાં 25,000 રૂપિયા પગાર ધોરણ છે અને 53 જેટલી જગ્યા આમાં રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આસિસ્ટન્ટ વોર્ડન નિવાસીમાં ફક્ત મહિલા ઉમેદવારો માટે જગ્યા છે, જેમાં જે છે 15,000 રૂપિયા પગાર ધોરણ અને 73 જેટલી જગ્યા રહેલી છે. ત્યારબાદ હિસાબનીશ અને બિન હિસાબનીશ બિન નિવાસી કેજી બીમાં જગ્યા છે, જેમાં ફક્ત મહિલા ઉમેદવારો માટે જગ્યા છે. 8,500 જેવી પગાર ધોરણ અને છે 46 જેટલી જગ્યા રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ વોર્ડનની ગૃહપતિની જગ્યા છે મિત્રો, 25,000 જેવી પગાર ધોરણ આપવામાં આવશે અને ત્રણ જેટલી પોસ્ટ છે. 11મી છે આસિસ્ટન્ટ વોર્ડનની જગ્યા છે, 15,000 રૂપિયા પગાર ધોરણ અને ત્રણ જગ્યા છે. 12મી છે હિસાબનીશ જે છે મહિલા અને પુરુષ ઉમેદવારો માટે 8,500 પગાર ધોરણ અને ચાર જેટલી જગ્યા રહેલી છે. આ માટે મિત્રો છે તમારે ફોર્મ ભરવું હોય તો આ ભરતી માટે ફોર્મ ભરવા માટે ssa.gujarat.
ssa.gujarat.org આ વેબસાઇટ છે. ત્યાં જઈને તમારે રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કરીને છે તમારે આ ભરતીમાં એપ્લાય કરી શકશો. આ ભરતીમાં મિત્રો, એપ્લાય કરવાની તારીખ છે આપી દીધી છે. તમે છે 14/10થી મિત્રો આ ભરતીમાં એપ્લાય કરવાની શરૂઆત છે કરી શકો છો. અને છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો છેલ્લી તારીખ મિત્રો જે છે તે છે 30/10/2025. તો 30/10/2025 સુધી તમે છે ssagujarat.org જે વેબસાઇટ છે ત્યાં ઉપર જઈને આ જે ભરતી છે તેમાં એપ્લાય કરી શકો છો. વિવિધ પોસ્ટ ઉપર ભરતી છે અને સારો એવા પગાર ધોરણો પર છે તે સમગ્ર શિક્ષા અંતર્ગત છે આ ભરતી કરવામાં આવી રહી છે.